દ્રવ્ય એટલે કે દળ સંરક્ષણનો નિયમ. કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં દળ એટલે કે દ્રવ્યનું સર્જન થતું નથી કે તેનો વિનાશ થતો નથી. એટલે કે કોઈપણ રાસાયણિક પ્રક્રિયાની નિપજોમાં હાજર રહેલા તત્વોનું કુલ દળ એ પ્રક્રિયકોમાં હાજર તત્વોનું દળ જેટલું જ હોય છે. બીજા શબ્દોમાં કહીએ તો કોઈપણ રાસાયણિક પ્રક્રિયા શરૂ થયા પહેલાં અને પૂર્ણ થયા બાદ તેમાં રહેલા દરેક તત્વોના પરમાણુઓની સંખ્યા સમાન રહે છે. તેથી જ કંકાલ રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું જરૂરી બને છે. આપણે રાસાયણિક સમીકરણને સંતુલિત કરીએ. પ્રવૃત્તિ માટે શાબ્દિક સમીકરણ નીચે પ્રમાણે રજૂ કરી શકાય. Zinc plus sulphuric acid gives zinc sulphate plus hydrogen. આ શાબ્દિક સમીકરણને રાસાયણિક સમીકરણ દ્વારા રજૂ કરી શકાય. Zn plus H two S O four gives Z N S O four plus H two. આપણે નિશાનીની બંને તરફ રહેલા જુદા જુદા તત્વોના પરમાણુઓની સંખ્યા ચકાસીએ. તત્વો પ્રક્રિયકોમાંના પરમાણુઓની સંખ્યા એલ એચ એસ, નિપજોમાંના પરમાણુઓની સંખ્યા R H S. Zn one one, H two two, S one one, O four four. સમીકરણમાં તીરની નિશાનીની બંને તરફ દરેકે દરેક તત્વના પરમાણુઓની સંખ્યા સમાન છે, તેથી તેને સંતુલિત સમીકરણ કહી શકાય. ચાલો રાસાયણિક સમીકરણને સરખાવવાનો પ્રયત્ન કરીએ. Fe plus H two O gives Fe three O four plus H two. તબક્કો વન. રાસાયણિક સમીકરણને સંતુલિત કરવા માટે સૌપ્રથમ દરેક સૂત્રની ફરતે એક બોક્સ બનાવીએ. તબક્કો ટુ. અસંતુલિત સમીકરણમાં હાજર રહેલા જુદા જુદા તત્વોના પરમાણુઓની સંખ્યાની યાદી બનાવીએ. તત્વો પ્રક્રિયકોમાંના પરમાણુઓની સંખ્યા એલ એચ એસ, નિપજોમાંના પરમાણુઓની સંખ્યા R H S. Fe one three, H two two, O one four.
તબક્કો થ્રી. સૌથી વધુ પરમાણુઓ ધરાવતા સંયોજનોના સમતુલનની શરૂઆત કરો. તે પ્રક્રિયક કે નિપજ ગમે તે હોઈ શકે. તે સંયોજનોમાં સૌથી વધુ પરમાણુઓ ધરાવતું તત્વ પસંદ કરો. આ માપદંડ એટલે કે સિદ્ધાંત પ્રમાણે આપણે F E three O four અને તેમાં રહેલા ઓક્સિજન તત્વની પસંદગી કરીએ. જમણી તરફ ઓક્સિજનના ચાર પરમાણુઓ છે, જ્યારે ડાબી તરફ ઓક્સિજનનો માત્ર એક જ પરમાણુ છે. ઓક્સિજનના પરમાણુઓને સમતુલિત કરવા માટે ઓક્સિજનના પરમાણુઓ પ્રક્રિયકોમાં, નિપજોમાં. એક શરૂઆતમાં વન એચ ટુ ઓમાં, ફોર એફઈ થ્રી ઓ ફોરમાં, ટુ સમતુલિત કરવા માટે વન ઇન્ટુ ફોર ફોર. યાદ રાખો કે પરમાણુઓની સંખ્યા સમાન કરવા માટે આપણે પ્રક્રિયામાં ભાગ લેતા સંયોજનો કે તત્વોના સૂત્રો બદલી શકતા નથી.